વિદ્યાર્થી મિત્રો, NMMS exam ધોરણ 8, આજનો ટોપિક છે વલણ આકૃતિ. આપેલી આકૃતિમાં પ્રશ્નાર્થની જગ્યાએ લુપ્ત સંખ્યા શોધો. આ આકૃતિમાં જે રીતનો ઉપયોગ થયેલો છે એ રીત આજે આપણે શીખીશું. રીત: સંખ્યાની સામે સંખ્યાનો વર્ગ કરીને સંખ્યા મૂકી હોય તો આપણે અહીંયા જોઈએ, 5, એની સામે 25 મૂકેલા છે. અહીંયા આપણે 5નો વર્ગ કરીએ એટલે 5નો વર્ગ એટલે 5 ગુણ્યા 5 થાય, પાયો પાયો 25. 8નો વર્ગ કરીએ, 8નો વર્ગ એટલે 8 ગુણ્યા 8 થાય, અઠ્યું અઠ્યું 64, સામે 64 લખેલા છે. 2નો વર્ગ કરીએ એટલે 2 ગુણ્યા 2 થાય, 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4, સામે લખેલા છે.
એનો અર્થ કે અહીંયા 5નો વર્ગ કરીને સંખ્યા એટલે કે 25 લખેલા છે, 8નો વર્ગ 64 થાય એટલે 64 લખેલા છે, 2નો વર્ગ 4 થાય એટલે 4 લખેલા છે. એટલે આપેલી આકૃતિમાં સંખ્યાનો વર્ગ કરીને સંખ્યા મૂકવાની રીતનો ઉપયોગ થયેલો છે. તો એ પ્રમાણે આપણે અહીંયા હવે 1નો વર્ગ કરીશું, એટલે 1 ગુણ્યા 1 થાય, એટલે 1 ગુણ્યા 1 એટલે 1 એકા 1, એટલે પ્રશ્નાર્થવાળા વર્તુળમાં સાચો જવાબ 1 આવશે.